સુરત પોલીસ હાલ લોકો ટ્રાફિકના સિગ્નલનું વાહન ચાલકોને પાલન કરાવી રહ્યા છે, ત્યારે પુણા સીતાનગર પાસે સિગ્નલના ટાઈમિંગને લઈ લોકોએ વિરોધ કર્યો હતો. સુરત પોલીસ હાલ વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું કડક રીતે પાલન કરાવી રહી છે, તો સુરતીઓ પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતના પુણા સીતાનગર વિસ્તારમાં લોકોએ ટ્રાફિક સિગ્નલના ટાઈમિંગને લઈ વિરોધ કર્યો હતો. સોસાયટી બહાર રસ્તા નહીં હોવાથી લોકો અને ટ્રાફિક સિગ્નલના કારણે લોકોને પડી રહેલી મુશ્કેલીને લઈ લોકોને રોંગ સાઈડે જવું પડી રહ્યું છે. તો અનેકવાર રજૂઆતો કરાઈ હોવા છતાં કોઈ નિવેડો ન આવતા સ્થાનિકોએ વિરોધ કરી તાત્કાલિક સમસ્યાનો નિવેડો લાવવા અપીલ કરી હતી.
મારું નામ વિપુલ બુટાણી છે. મારે અહીંયા શ્રીજી નોવેલ્ટી દુકાન છે. હર કોઈ આ તમે જે રસ્તામાં અત્યારે જોઈ રહ્યા છો એ રોંગ સાઈડમાં, એને ફરજિયાત જવું પડે એવું છે, કારણ કે અહીંયા કોઈ સિગ્નલ આપેલો નથી, અહીંયા કોઈ સિગ્નલ આપેલો નથી અને કોઈ અહીંયા પોઈન્ટ આપેલો નથી. એટલે માણસોને અહીં રોજથી 1000 2000 ગાડીઓ જાય, એને ફરજિયાત માટે તમારે સિગ્નલ આપવો પડે, પછી તમે સિગ્નલ શરૂ કરો.
આ પોઈન્ટ માટે કેટલું ફરવા જવું પડે છે?
પોઈન્ટ ફરવા માટે તમારે 1.5 કિલોમીટર આમ જવું પડે, 1.5 કિલોમીટર આ બાજુ જવું પડે, 3 કિલોમીટર તમારે ફરવા જવું પડે ટોટલ.
રોડ બન્યો ત્યારથી જ પોઈન્ટ નથી આપવામાં આવ્યો?
નહીં, ત્યારથી પોઈન્ટ આપેલો જ નથી.
કઈ કઈ સોસાયટીઓ આમાં આવે છે આ વિસ્તાર?
અહીંયા અહીંયા ચામુંડા આવે, સંતોષી આવે, વિક્રમનગર આવે, 500 સોસાયટી આવે, બધી સોસાયટી અલગ અલગ આવે છે.
ફરજિયાત રોંગમાં જ જવું પડે છે.
ફરજિયાત રોંગમાં જ જવું પડે એમ છે.